સુરતના વેસુ વીઆઈપી રોડ પર ભગવાન મહાવીર કોલેજ પાછળ આવેલા ફ્રેન્ડ ક્રિકેટ ક્લબના મેદાનમાં બોક્સ ક્રિકેટનું આયોજન યુનિટી ક્રિકેટ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં નવ ટીમોએ ભાગ લીધો હતો તો ફાઇનલમાં ફર્સ્ટ ફર્સ્ટ ઇલેવન ટીમનો ભવ્ય વિજય થતાં ચારો તરફ ખુશીની લહેર છવાઈ જવા પામી હતી વિજેતા ટીમને યુનિટી ક્રિકેટ ક્લબ અપાયો હતો સેકન્ડ નંબર પર બેટ બોયઝ ટીમ રહી હતી ત્યારે બાકીના રનર્સ અપ અને મેન ઓફ ધી મેચને પણ ટ્રોફી આપવામાં આવી હતી તેની પર પણ આપણે ખાસ નજર કરીએ

યંગ છે લાગે મને કે જીતે ઓલરાઉન્ડર બેટિંગ બોલિંગ બને બધું બધું જ બધું જ કેપ્ટન બી હું અચ્છા મિત્રો કેપ્ટન કહી રહ્યા છે મને આશા છે કે આ વખતે અમે લઈ જશે બીજા એના જે છે મેમર પેટ શોપનું એટલે કે એની તો જાહેરાત છે આપણે તેમને મળીએ જી નમસ્કાર આપનું નામ નમસ્કાર જાકીર જાકીરભાઈ તમારે ક્રિકેટ ટીમનું નામ શું છે મોન્સ્ટર યુનિટી અચ્છા તમારો દાવ આવી ગયો ના આવે છે ટોસ બાકી છે ટોસ બાકી છે એટલે फर्स्ट मैच क्या? बी सेकेंड मैच। फर्स्ट मैच में तो हम सुपर फिलहाल अंदर आए। फर्स्ट मैच में हमने 100 अब गिया था 170 uh, 122 करवाना था पर 22 रन थी लॉस्ट चली। वो लागी रहे हो जब रिकैट में अंदर। वो मजा आमानी है जब बता यूनिटी एक जुट है ना रमिये जब बता फिर सारू लागे जब बता

મિત્રો સુરત યુનિટી ક્રિકેટ ક્લબ દ્વારા જે મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે બીજા પણ અહીંયા છે આપણે તેમને મળીએ જી નમસ્કાર નામ વસીમ શેખ આ વસીમભાઈ શું કહેવા માંગો છો બસ એટલું જ કીવ માંગું છું આ યુનિટી કપ જે છે આપણો એ ક્રિકેટ કરતાં વધારે એકતા માટે છે તમે જોશો તો અલગ અલગ ટીમમાં અલગ અલગ ટાઈપના લોકો છે મતલબ કોઈ એરિયામાં અલગ અલગ રહે છે બટ રમે છે સાત એક ટીમ સાથે અચ્છા ઓપ્શનમાં બી તમે એ પ્લેયર ચૂઝ કરી શકો છો જે તમે ચાહો છો બટ એના માટે બી તમારે મૂળ રકમ લગાવવી પડે છે અને તમે જે યુનિટ બનાવ્યું છે એની યુનિટી કન્ટિન્યુ રાખવા માટે તમારે એકસાથ થઈને એક સાથે રમવું પડશે અને જીવન બી એક ક્રિકેટ જેવું જ છે જેમાં તમારે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડશે કે તમારી જીવનમાં જેટલા બી લોકો આવે એ બધા તમારી સાથે હલી મળીને રહે સુરત યુનિટી એટલે દરેક સમાજ રમે છે બટ એમાં કેવું છે કે આ તમે જોશો તો એટલી બધી ફેસિલિટી છે આમાં કે ટી શર્ટ છે જમવાનું છે ચાર લીગ મેચ છે જેની એન્ટ્રી ફક્ત પાંચસો છસ્સો રૂપિયા છે ઠીક છે અને એની અંદર તમે જોશો તો ફેસિલિટી બહુ વધારે છે તો જે લોકો પહેલાં મેસેજ નાખી દે છે એ લોકો સિલેક્ટ થઈ જાય છે એમાં કોઈ સમાજનું નથી બટ હા ઇન્ટરકાસ્ટમાં તમે જોઈ શકશો તો મંસુરી મેમણ શેખ પઠાણ બધા છે ડેફિનેટલી પેલી મેચ જીતી ગયા છે અમે જ ફાઈનલ વિનર છીએ અમે એકસો આઠ રન કહી રહ્યા છે અને છ ઓવરમાં અમારા આઠ પ્લેયર છે મિત્રો એમની આશા છે કે ફાઈનલ પણ તેઓ જીતશે અને સુરત યુનિટી ક્લબનો જે કપ છે તેઓ જીતી જશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી બીજા અન્યાયક છે ચારો તરફનો નો માહોલ અત્યારે જાણે ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ હોય તેઓ જે ફક્ત સાત ઓવરની અંદર એકસો ત્રીસ એકસો ચાલીસ એકસો સાઠ રન કરી રહ્યા છે ખરેખર માહોલ હોય તો ક્રિકેટનો છે માટે વિજય મકવાના સાથે સુરત